હર ઘર મેં બસ ये કહીં નામ, હર ઘર મેં બસ ये કહીં નામ, એક હી નારા ગૂંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
ગીતના શબ્દો પણ હતા કે એક લોહી એવું કંઈક હતું, તો એ બે લાઈન અમારા દર્શકો માટે થઈ
જી હા, જેમ કે સેમ ડીએનએ, સેમ ડીએનએ એટલે જ કે એક લોહિયા. કેમ કે આ દુનિયાની અંદર બધા એક વરણ નહીં પણ અઢારે વરણ કૃષ્ણને માને છે, કાનુડાને માને છે.
માને છે
કાળિયો ઠાકર તો બધાનો છે, કોઈ એકનો નથી, પણ હૃદય સુધી બધાને સ્થાન આપે છે.
બધાનો. હા,
કેમ કે સાચા દિલથી એકવાર એનું સ્મરણ કરો અને કદાચ સાહેબ તમે દ્વારકા જાઓ અને એની ધજાને ખાલી દર્શન કરી લ્યો તો તમારા કોઈ ધજાગરા ન થવા દે, એ કાળિયો ઠાકર છે સાહેબ. હા, અને જ્યારે આ શબ્દો લખવામાં આવે છે અને આજ તમે બધાએ લગભગ બધાના વિડીયોથી અંદર જોઈએ છે ત્યારે કૃષ્ણ પ્રેમ, કૃષ્ણ પ્રેમ, કૃષ્ણ ભક્તિ, આ એક એવું ગીત કે જે કાનુડાને સમર્પિત કર્યું છે, બહેનોને સમર્પિત કર્યું છે. એટલે કે સકળયા જગતની સડકુ જાતી એક જ દ્વારિકે ધામ, સકળયા જગતની સડકુ જાતી એક જ દ્વારિકા ધામ, એક લોહિયા અમે આયર તારા, એક લોહિયા અમે આયર તારા, અમે ગોવિંદ માં ગુલતાન રે, તમે રમવા આવો મહારાશ રે, મારા દ્વારિકા નાના. જેમ કે મહારાસ રમ દરમિયાન મોબાઈલ રાખવો એલાઉડ નતો, સેલ્ફી લેવી એલાઉડ નથી, પછી મૌન ધારણ, ઉપવાસ, ઘણા ઘણા એવા નિયમો હતા કે જે મહારાષ્ટ્રની બહેનો દ્વારા બહેનોને કહેવામાં આવેલ હતા.
હમ હમ
તો ડેમોમાં અમુક અમુક વસ્તુ શીખવા શીખવાડવામાં આવેલી, જેથી કરીને ચોવીસ ડિસેમ્બરની અંદર એક અદ્ભુત આયોજન થઈ શકે. તો અમારા બધા જ મિત્રો કલાકારો સાથે અમે કામ કરીને ખૂબ મને પણ આનંદ થયો છે. માલદેવભાઈ ને માયાભાઈ અને જે યુવા કલાકારો, યુવા બહેનો જે એમના સાથે કામ કરી અને જ્યારે એક સ્ટેજ ઉપર બધા સાથે મળી અને કૃષ્ણના બહેનો સામે રાસ રમતા હોય છે અને એમની સામે જ્યારે કૃષ્ણના ગુણ ગાવાનો એક અવસર હોય છે અને એમ કહેવાય ને કે દોઢ કલાક સુધી મહારાસ ચાલે છે, મહારાસ પતે છે, પછી છેલ્લે એક લોહિયાનો પાંચ મિનિટનો કાર્યક્રમ હોય છે, ત્યારે એક લોહિયાનું આ ગીત હું રજૂ કરું છું. જેમ કે સમાજના આગેવાનોથી લઈ નાના બાળકોથી લઈ બહેનો, ભાઈઓ, વડીલો, યુવાઓ બધા જની હાજરી હોય છે. અને સાહેબ એનાથી વિશેષ તો હું વાત કે અધ્યક્ષ સ્થાને કૃષ્ણ હોય છે અને કૃષ્ણની હાજરી હોય સાહેબ, અને ત્યાંથી આ શબ્દો એમ કહેવાય ને કે હું રજૂ કરું છું, એક મારા માટે સૌભાગ્ય કહેવાય. અને જ્યારે આ રજૂ કરતો હતો, આ જ્યારે શબ્દો છેલ્લે મેં રજૂ કર્યા ત્યારે બહેનો એક એકદમ કરુણમય વાતાવરણ બની ગયું હોય છે. એમની સાથે સાથે બહેનો તાળીઓનો સાથ આપતા આપતા એકદમ બધા બહેનો રોતા હોય છે, ભાવુક થઈ જાય છે કે ખરેખર આજે મારો આ રાસપતિ ગયો, કૃષ્ણ તું અહીં આવ્યો, પણ હવે તો અહીં તમે વહી જવાના છે.
ભાવુક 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 થઈ ગયા હતા.
પણ સાહેબ જેને હૃદયમાં કૃષ્ણ હોય ને ક્યારે જાતો નથી, એ તો કાનુડો તો કાનુડો છે સાહેબ. જ્યારે ગીતની રજૂઆત કરતો હતો સ્ટેજ ઉપરથી ત્યારે મને કુદરતી હું પણ એવા વાતાવરણમાં વયો ગયો હતો કે ખુદ એવા વાઇબ્રેશન આવતા હતા મને કે છેલ્લી પાંચ મિનિટ મારા માટે દસ મિનિટ બહુ અઘરી હતી એમ.
ભાવેશભાઈ, આપણે વાત કરીએ કે એવી પણ વાત મળી હતી કે જ્યારે એ બહેનો રાસ રમતી હતી ત્યારે એ રાસ રમતે રમતે એવું પણ સાંભળવા મળ્યું હતું કે ભાઈ શ્રી કૃષ્ણ સાક્ષાત તમારી સાથે રાસ રમવા માટે આવ્યા છે, તો ત્યારે તમે કોઈ એવી અનુભૂતિ કે તમારો કોઈ એવી સ્પેશિયલ મુમેન્ટ રહી હોય?
જી, એક એવી મુમેન્ટ કે જ્યારે અમે અમારા બધા કલાકારો સાથે અમે કૃષ્ણના ગુણગાન ગાઈ રહ્યા હતા ત્યારે સ્ટેજ ઉપરથી એક વસ્તુ હું નિહાળતો હતો કે જ્યાં પિસ્તાલીસ હજાર કરતા પણ બહેનો જ્યારે રાસ રમતી હતી કૃષ્ણના સાનિધ્યમાં, એમ કહેવાય ને કે એ રાસ દરમિયાન જ્યારે બહેનો રાસ રમતા રમતા જે ફરતા હતા સર્કલની અંદર, ત્યારે હું એક જ દ્રશ્ય જોઈ રહ્યો હતો, કાનુડાનું સુદર્શન ચક્ર ધીમે ધીમે ફરતો હોય ને સાહેબ, એવું મને લાગી રહ્યું હતું.
હમ.
અને ખરેખર આ વાત કરું ત્યારે હજી પણ મારા રૂવાડા ઉભા થઈ જાય, કેમ કે કાનુડો જ્યાં કાનુડાની હાજરી હોય સાહેબ, એ એ જગ્યા કેવી હશે, એ માહોલ કેવો હશે. જ્યારે વ્રજવાણીનું ધામ એટલે કે વ્રજ એટલે કે અમારો કાનુડો અને વાણી એટલે કે અમારી ગોપી આહિરાણી, આ એકસો ને ચાલીસ આહિરાણી જ્યારે સતી થઈ હતી ધરતી ઉપર સાહેબ, ધરતી કેવી હશે. એમ કહેવાય કે કૃષ્ણ ઢોલી રૂપે આવીને જ્યારે ઢોલ વગાડતા હોય છે અને બહેનો એકસો ને ચાલીસ આહિરાણીઓ જ્યારે ત્યાં રાસ રમતી હતી ત્યારે બહેનોને અંદરથી એમ હતું કે સર્વ અત્ર તત્ર ને સર્વત્ર એ જ કૃષ્ણ છે.
હા હા હા. રાસ, હા હા.
આજ અમારે સામે જે ઢોલ વગાડે છે અમારો કાળિયો ઠાકર એ કૃષ્ણ છે, અમારો ઈષ્ટદેવ કૃષ્ણ છે.
કાળિયો ઠાકર છે. હા વાહ.
ત્યારે બહેનોને પણ એમ હતું કે અમે તો યમુના નદીના કિનારે રાસ રમી રહેલી છે.
હા હા.
આ અને એક એવું વાતાવરણ કે જ્યારે રાતની રાત વીતી જાય છે પણ રાસ બંધ ના બંધ નથી થતો. પણ એ છેલ્લે એવો એક સમય આવે છે કે ઢોલી મૃત્યુ થઈ જાય છે ત્યાં એમના અને ગામ દ્વારા લોકો દ્વારા કે ઢોલીને ધડથી મસ્તક અલગ કરી દેવામાં આવે છે અને બહેનો એકસો ને ચાલીસ આયરાણી સાહેબ જ્યાં સતી થઈ જાય છે.
હા,
ખરેખર એમનું સત્યતા કેવી હશે, કૃષ્ણ સાથેનો એનો તાર કેવો હશે, કૃષ્ણ સાથેનો એમનો પ્રેમ કેવો હશે, કૃષ્ણ સાથેનો એમનો એની શ્રદ્ધા કેવી હશે, એની ભક્તિ કેવી હશે.
કેવો છે? હા
અને એ જ વ્રજવાણીનો ઇતિહાસ યાદ કરો ને ત્યારે એ વ્રજવાણીનો એક કાનુડાનો મને રાહડો યાદ આવે છે કે ઢોલી તારો ઢોલ વાગે છે વ્રજવાણી, ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી, સાત વિસુ સતિયુ રમે આય રાણી, આ સાત વિસુ સતિયુ રમે આય રાણી, આ ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી, ઢોલી રૂપે કાનો આયો તો વ્રજવાણી, ઢોલી રૂપે કાનો આયો તો વ્રજવાણી, કે ગોપી રૂપે રમે છે જોને આય રાણી, આ ગોપી રૂપે રમે છે જોને આય રાણી, આ ઢોલીડાનો ઢોલ વાગે છે વ્રજવાણી.
હા, ભાવેશભાઈ, ઘણા બધા એવા સોંગ જોયા છે, પણ વરસાદ જ્યારે આવે ને ત્યારે લિટરલી આપણે જોઈએ છે કે ભાઈ સૌરાષ્ટ્ર વાળાનું એક જ સ્ટેટસ હોય કે કાળી વાદળડી.
ક્યાં બાત, જય હો.
તમારા દર્શકો પણ ઘણા બધા તમારા ફેન હશે કદાચ આમાં, કારણ કે અમારું તો આવડું મોટું જે ગ્રુપ છે એ ગ્રુપની અંદર સૌરાષ્ટ્રના ઘણા બધા લોકો છે કે જે JAMAWATને જુએ છે, JAMAWATના દર્શકો છે, તો એ દર્શકો માટે કાળી વાદળડી.
જી ચોક્કસ. રંગ મોરલા એટલે કે કવિ કાગ યાદ આવતા.
હા,
ગુજરાતની લોક સંસ્કૃતિ, ગુજરાતનું લોક સંગીત જ્યારે જ્યારે ગાય છે ને ત્યારે એની મીઠાશ હંમેશા જેવી હોય ને એવી જ રહે છે. કેમ કે લોક સંગીત છે એ ગુજરાતની, એમ કહેવાય ને કે ગુજરાતનું મેન હોય તો લોક સંગીત છે.
એ જ રહે.
અને ક્યાંક ને ક્યાંક આપણા કવિઓ છે, કવિ દાદ હોય, મેઘાણી હોય કે દાદ, આ બધા કવિઓ દ્વારા જે લખાણ લખાયેલા છે, જે ખજાનો છે, એમણે આપણે વારસામાં આપેલું છે ગુજરાતને. અને ગરવી ગુજરાતની અંદર જ્યારે રહે છે આવા લોક સંગીતો શું કામ ના ગાવા જોઈએ?
હમ
રંગમોરલાની અંદર એવું મ્યુઝિક આપ્યું એવા મારા પરમ મિત્ર એટલે કે ધવલભાઈ રાવલ, એમનું સુંદર મજાનું અમારે શૂટ કર્યું એવા અમીરભાઈ પંપાણિયા, એમનું સ્વસ્તિક સ્ટુડિયોથી, તેમજ કવિ કાગના શબ્દો.
હમ હમ
આમ તો એક એક વ્યક્તિના નામ લઉં તો ઓછું, કેમ કે રંગ મોરલાની અંદર અમારી ટીમે ખૂબ સરસ સુંદર મજાનો સપોર્ટ કર્યો છે. બધા જ મિત્રોએ મને સપોર્ટ કર્યો છે રંગ મોરલાની અંદર, અને મિત્રોથી વધારે મને ગુજરાતના યુવા પેઢીથી લઈ અને બધાએ પ્રેમ કર્યો છે, એટલો સપોર્ટ આપ્યો છે, ત્યારે જ એમને સફળતા મળી શકે.
હા,
કેમ કે ત્યારે જેટલું ગીત આ બધા નિહાળી શકો. કેમ કે રંગ મોરલા છે, જ્યારે વરસાદ આવતો હોય ત્યારે એમ કહેવાય ને કે મોબાઈલ થી અંદર રીલ સ્ટેટસ ની અંદરથી લઈને ટીવી ની અંદર,
કારણ કે હું હું પોતે મૂકવા વાળો છું આ સ્ટેટસ, એટલે
અને રંગ મોરલા એક એવી રચના થઈ ગઈ કે અમે ક્યારે વિચાર્યું નતું.
નતું. હા,
ક્યારેક દિલથી અમુક વસ્તુ ગવાઈ જાય, બીજી વાર ગવાતી નથી.
નથી ગવાતી. હા,
એટલે કવિ કાગની આ સુંદર મજાની રચના. કાળી વાદલડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા, કાળી વાદલડી તુને વિનવે રે બે ઘડીક નાચી લે રંગ મોરલા, એ જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા, અરે જાય છે મારી સાહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા, બાર બાર મહિને પાછા આવશું રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા, એ કરી લે બે ઘડી ટહુકાર રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા, કાળી વાદલડી તુને વિનવે રે, બે ઘડીક નાચી લે રંગ મોરલા. ઓતર ગાજિયા ને દખણ વરસિયા, મેહુલે માંડા છે મંડાણ, આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો, નદી સરોવર છલી રે વળા છે, માછલીયું કરે છે હિલોળ, આવ્યો ધરતી નો ધણી રે મેહુલિયો. જ્યારે જ્યારે આવા ગીત ગાય ને ત્યારે ત્યારે બાળપણના પ્રાથમિક શાળાના દિવસો યાદ આવી જાય.
દિવસો યાદ આવી જાય.
સુનું આયર કુળ હેજી તારા રે એ વગર બોદર, સુનું આયર કુળ બોદર, સુનું આયર કુળ. એવા સુનારે બોડીદરના ખેતર, સુનારે વડલાને પાદર, સુનું આયર કુળ. મારે કરવી રે કરવી રે આવા આહિર મરદની વાત, તમે સાંભળજો એ સાંભળજો મારા દલડાની વાત. તારા રે વિના બોદર સુનું આયર કુળ. બોદરને દેવાયત બાપા બોદરની વાત કરીએ તો આ ગીતની અંદર શબ્દ એવો છે કે તારા વિના બોદર સુનું આયર કુળ. સાહેબ આપણી વચ્ચે નથી પણ આપણી વચ્ચે છે.
છે, હા
દેવાયત બાપા આપણી વચ્ચે નથી પણ આપણી વચ્ચે છે સાહેબ.
છે.
કેમ કે છે એટલે જ આપણે કંઈક એમાંથી શીખીએ છીએ.
આ ગીતના શબ્દો એવા છે કે ભાઈ અનુભૂતિ કરાવે છે.
હા, પણ ખરેખર હું વાત એ કરું છું ત્યાં સુધી કે અઢારે વર્ણની અંદર જ્યારે સાહેબ કોઈ પોતાની કોઈ ગાયું માટે થઈ, કોઈ બેન દીકરી માટે થઈ અને પોતાના પ્રાણની આહુતિ આ ધરતી, ગુજરાતની ધરતી, આ ભારત વર્ષની ધરતીની માયલી પાસે સાહેબ એમણે પોતાના પ્રાણ દીધા છે ને સાહેબ, એમના ઇતિહાસ હંમેશા માટે અમર થઈ જાય.
હા, લખાય છે.
પછી દેવાયત બોદર હોય, નોડા બાપા ડાંગર હોય, ભોજો મકવાણો હોય, મહારાણા પ્રતાપ હોય, શિવાજી હોય, અમરસિંહ ગોહિલ હોય, કે એક એક વીરોના નામ લઈ લ્યો સાહેબ, તમે એક એક વીરોના નામ લઈ લ્યો સાહેબ.
હા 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 હા
એમણે આ ધરતીની માટે, આ સમાજ માટે થઈને કંઈક કર્યું છે, પોતાના પ્રાણ દીધા છે, પણ એમને એમ નથી દીધા સાહેબ. આજે એટલે ઇતિહાસના પન્નાની માયલી પાસે ઇતિહાસમાં અમર થઈ ગયા છે લોકો.
હા
એટલે જ આવા આવા ગીતો ગવાય છે. કેમ કે જયારે ગાતા હોય છે ને ત્યારે એક અનુભૂતિ એવી થતી હોય કે અમારે સામે છે, તું તો અમારી હાજરી છે સાહેબ, અને એના વગર આ બધી વસ્તુ અશક્ય છે.
હા હા, અશક્ય છે.
જોગ માયા નવે ખંડાયાદ નારાયણ અંબા જુગે જુગ જગદંબા ચાર વેદ વખણાય, છોરું જાણી કરે ખમા તાળી પાડે રાસ રમા નાદ ગગને ગજાઈ દસ દિશા સંભળાય, તું હી કચ્છ દણિયાણી આશાપુરા મઢવાળી રણ કાંઠે રખવાળી તું હી રવરાય, થઈ સાંઢણી સવાર રાહ ચિંદ જે મોમાય, રૂપલિયા વિકરાળ રુદ્રાણી કહેવાય, અને ડુંગરે ડણક દિન દય ત્યોન હણ દિન પંચાળ કરાય, ચંડી ચામુંડા પૂજાય, શિકોતર સુખકારી વાણ વટી વાણ તારી વંદન હજાર તુને વરુડી વરાય, મકરાણ બેઠી માત પુનદાય હાર પાપ યુગાર ધર્મ કાજ માત હિંગળાજ, તુળજા ભવાની માળી કોયલા પહાડ વાળી, હર સિદ્ધિ હોલ પૂરો હયતણી હમ પાછી ડુંગરે જ નાગણે જ દલ થાળ વચનારે લાખણે જ તારાગઢ ગામે રે મુકામ, તાતણીય તોળારાજ માટલ ધરામાં વાત સાથે બેનું સામટીમાં બેઠી કોડી યાર જોગ માયા નવે ખંડા આદિ નારાયણ અંબા જુગે જુગે જગદંબા ચાર વેદ વખણાય, છોરું જાણી કરે ખમા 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 ખમા. જય માતાજી.